વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં વર્ષ બે હજાર એકવીસમાં વાઘોડિયા પોલીસ મથકે નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ સાવલી તાલુકાની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા આરોપીને આજીવન સખત કેદની સજા ફટકારવામાં આવી છે. જિલ્લાના વાઘોડિયા તાલુકાના શાંતિનગર ગામના આરોપી દ્વારા વાઘોડિયા પોલીસ મથકે ગત તારીખ અગિયાર નવેમ્બર બે હજાર એકવીસના દિવસે ગામની જ બાર વર્ષીય સગીરા તુવેરની દાળ લેવા ગયેલી બાળાને પોતાના ઘરમાં બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલી તાલુકાની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા વાઘોડિયા તાલુકાના શાંતિનગરના આરોપી શ્રી સુરેશભાઈ વસ્તાભાઈ રાઠોડિયાને સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબે સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી આરોપીને કસૂરવાર ઠેરવી આજીવન સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડની સજાનો હુકમ ફટકાર્યો છે અને વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ પીડિતાને રૂપિયા દસ લાખ પચાસ હજારની સહાય ચૂકવવા લીગલ સર્વિસને ઓથોરિટી ભલામણ કરાઈ છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદમાં તારીખ અગિયાર અગિયાર એકવીસના રોજ એક બાર વર્ષની સગીર બાળા ગામમાં તુવરની દાળ લેવા દુકાને જઈને પરત ઘરે જતી હતી. તે દરમિયાન ગામના જ આરોપીએ તેને બળજબરીપૂર્વક પોતાના ઘરમાં ખેંચી જઈને તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કરેલું. તે ઘટનાની ફરિયાદ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર એકવીસો નવ ઓબ્લિક બે હજાર એકવીસથી નોંધાયેલી. તે ફરિયાદ લગત અ, પોક્સો કોર્ટ સાવલી ખાતે પોક્સો કેસ નંબર એક ઓબ્લિક બે હજાર બાવીસથી કેસ ચાલી જતા આરોપી અ, સુરેશભાઈ વસ્તાભાઈ રાઠોડિયાને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીએ આજીવન કેદની સખત સજા ફરમાવેલ છે, તેમજ રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ અ, પોક્સો એક્ટના કાયદા હેઠળ પણ અ, આરોપીને આજીવન કેદની સજાનો હુકમ કરેલ છે. આ કેસમાં ભોગ બનનાર પીડિતાને રૂપિયા સાડા દસ લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભલામણ કરેલ છે. જો આરોપી દ- ફટ- અ, ફટકારેલ દંડ રૂપની રકમ રૂપિયા પચાસ હજાર નામદાર કોર્ટમાં જમા ન કરાવે તો એક વર્ષની વધુ સજા ભોગવવાનો પણ હુકમ કરેલ છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.